હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હું તમારા માટે લઈને આવી છું એક નવો video, Free Fire NPC Naruto, Rai Star, Doraemon, DJ Alok. શું તમારે પણ આવા npc જોઈએ છે? તો આવા npc લેવા માટે જો તમે પહેલાં જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, જેથી તમારા સુધી આવા નવા નવા વિડીયો પહોંચી શકે. ડિસ્ક્રિપ્શનમાં મેં WhatsApp ચેનલની લિંક આપી દીધી છે, તો લિંક ખોલી અને તમે મારી ચેનલમાં આવી રીતે આવી જશો. તો આવી મેં લિંક આપેલી છે, તે લિંક પર ક્લિક કરવાનું છે. તો લિંક પર ક્લિક કર્યા બાદ આવી રીતના પેજ ઓપન થઈ જશે. તો પેજને ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો એનપીસીને હેઠે સ્ક્રોલ કરતા જાઓ, સ્ક્રોલ કરો, સ્ક્રોલ કરો, તો હેઠે નીચે npc આવશે, સ્ક્રોલ કરવાનું છે. તો તમે જોઈ શકો છો હેઠે બે npc દેખાય છે. તે આ રહ્યો ક્રિસ મિત્રો, આ છે નરુટો, એલો છે ટંગ ટંગ સહુર. પછી હેઠે જે સ્ક્રોલ કરવાનું છે તો તમને આ બિન ટેન છે. પછી સ્ક્રોલ કરતું જવાનું છે તો એ મળી જશે ડોરેમોન, એટલે ડીજે આલોક, આ છે free fire green criminal, એટલે રેડ ક્રિમિનલ પણ છે, એલો રાઈસ સ્ટાર છે. તો તમારે પછી npc download કરી લેવાનું છે. ડાઉનલોડ વાળા બટન પર દબાવીને આવી રીતે ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ પછી તમારે ગેમમાં આવે તો ગેમ ખુલ્યા બાદ પછી હવે એ રીતના ફોન ખોલી લેવાનું છે. પછી npc કસ્ટમ ખોલી લેવાનું છે. પછી મીડિયમ પર દબાવવાનું છે. મીડિયમ પર કરી આવી પેજ ખુલી જશે. તો પછી તમારે ઉપર થ્રી ડોટ દેખાય છે, તે ત્રણ લાઈનો દેખાય છે, તેની પર દબાવી અને તમારે ડાઉનલોડ પર આવી જવાનું છે. ડાઉનલોડ આવ્યા બાદ તમે જોઈ શકો છો આવી રીતના હમણાં આપણે npc download કરવું તે આવશે. તો મેં ગ્રીન ક્રિમિનલ લઈ લીધું છે, તો હમણાં આવી જશે ગ્રીન ક્રિમિનલ. મિત્રો, તમે જોઈ શકો છો આવી ગયું છે. હવે આ આપણું ફોલો કરે છે, તો ફોલો કરે છે તો આપણે હવે એને ડાન્સ પણ કરી શકાય, ફોલો પણ કરી શકીએ અને સ્ટેન્ડ પણ, એટલે એક જગ્યાએ ઊભું પણ કરી શકીએ. તો હવે આપણે ડાન્સ કરીએ મંગાવશું. તો હવે આપણે ગોજો મંગાવીશું. તો સ્ટેન્ડ પર છે એટલે ઊભું રહેશે, એક જગ્યાની જગ્યાએ રહેશે. તો મેં મંગાવેલી છે ગોજો, તો તમે જોઈ શકો છો એ કંઈ હાલચાલ નહીં થતી. તો હવે હું રેડ ક્રિમિનલને મંગાવું છું. તો રેડ ક્રિમિનલને મેં ડાન્સ પર રાખ્યું છે, તો રેડ ક્રિમિનલ ડાન્સ કરશે. તો મેં રેડ ક્રિમિનલ ક્લિક કરી લીધું. હવે રેડ ક્રિમિનલ ડાન્સ કરશે. તમે જોઈ શકો છો રેડ ક્રિમિનલ ડાન્સ કરે છે, જોઈ શકો છો રેડ ક્રિમિનલ ડાન્સ કરે છે. મિત્રો, આટલું સહેલું છે npc add કરવા. જો તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, એની પર હું વિડીયો બનાવી દઈશ. મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. Thank.